વિશાળ જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પંખી છે, પુષ્પો, વનોની છે વનસ્પતિ. આવા ઉમાશંકર જોશીનો આજે આપણે પરિચય મેળવીશું. ગુજરાતી સાહિત્યમાં વાસુકી અને શ્રવણના ઉપનામથી જેમણે પ્રખ્યાતિ મેળવી છે. ઉમાશંકર જોશીનો જન્મ ઉત્તર ગુજરાતમાં આવેલા સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના બામણ ગામમાં 21 જુલાઈ 1911ના રોજ ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. તેમનું આ જન્મસ્થળ નાની મારવાડ તરીકે પણ ઓળખાય છે. ઉમાશંકર જોશીના પિતાનું મૂળ વતન લુસડિયા ગામ, કે જે બામણથી લગભગ 20 કિલોમીટર દૂર અરવલ્લી પહાડોના વિશાળ વિસ્તારમાં આવેલું છે. ઉમાશંકર જોશીએ પ્રાકૃતિક શિક્ષણ 1916થી 1920 સુધી પોતાના જ ગામની પ્રાથમિક શાળામાં લીધું હતું. ઈસવીસન 1921થી 1927 વર્ષમાં તેમણે ખૂબ એક તેજસ્વી વિદ્યાર્થી તરીકેની ખ્યાતિ પ્રાપ્ત કરી. 10થી 16 વર્ષ સુધી તેઓ ઈડર છાત્રાલયમાં રહ્યા. તેમને પટેલ, રાજપૂત, આદિવાસી વિદ્યાર્થીઓનો પરિચય થયો. આથી તેમને ઘણો અનુભવ પણ થયો. છાત્રાલયમાં ગામની ગુજરાતી શાળામાં ભણતા પન્નાલાલ પટેલનો તેમને પરિચય થયો હતો. જો કે પન્નાલાલ પટેલ આઠમા ધોરણ સુધી જ ભણ્યા, પછી તેઓ નહોતા ભણતા. તેમણે બાળપણમાં જ પિતાજી દ્વારા પ્રાપ્ત સસ્તું સાહિત્યની વિવિધ ગ્રંથમાળાના પુસ્તકોનું વાંચન કર્યું. ત્યારબાદ ઉમાશંકર જોશીએ દલપતરામ, સરસ્વતી ચંદ્ર ભાગ 1, ગિરિધાર પુત્ર, રામાયણ, સાહિત્ય રચના, કાવ્ય મધુર્યો વગેરે તેમણે કથાઓ પણ વાંચી છે. ગુજરાતી વિદ્યાપીઠનું રાષ્ટ્રીય વાતાવરણ તેમને ખૂબ જ સ્પર્શી ગયું અને ઈસવીસન 1929માં જાન્યુઆરીથી શરૂ થયેલી અને 34 દિવસ સુધી ચાલેલી ગુજરાત કોલેજની હડતાળમાં તેઓ પણ સામેલ હતા. તેઓ ઈસવીસન 1930થી 1934ના સમયગાળા દરમિયાન અભ્યાસ છોડીને સત્યાગ્રહી તરીકે વિરમગામ છાવણીમાં જોડાયા અને સૌપ્રથમ તેમાં તેઓ જોડાયા હતા. તેમનો અનુવાદ તમસહ હડુના the સોન્ડા ઓફ the શર્ટનો પહેરણનું ગીત એ નામેથી તેમણે કર્યો હતો. આમ ઉમાશંકર જોશીએ ઈસવીસન 1930થી 1931, એટલે કે એક વર્ષના સમયમાં પહેલા જેલવાસીની 14 અઠવાડિયા ભોગવેલ. ઈસવીસન 1931માં કરાંચીમાં મળેલા રાષ્ટ્રીય મહાસભા અધિવેશનમાં હાજરી આપી હતી. આ સમયગાળા દરમિયાન ગાંધી ઇરવિન કરાર થતા કવિ ઉમાશંકર જોશી કોલેજમાં પાછા ન જતા ગુજરાત વિદ્યાપીઠના કાકા સાહેબ કાલેલકરના અંતેવાસી પણ બન્યા હતા.
કવિ ઉમાશંકર જોશીએ સાહિત્ય અને સર્જન વિવેચનમાં ઘણું પ્રદાન કર્યું છે. કવિતા, નાટક, ટૂંકી વાર્તા, પ્રવાસ નિબંધ, સંપાદન, વિવેચન અને અનુવાદ ક્ષેત્રે બહોળા પ્રમાણમાં કામ કરેલું છે. તેની કવિતાઓમાં જોઈએ તો વિશ્વશાંતિ, ગંગોત્રી, નિશ્ચય, પ્રાચીના, આતિથ્યો, વસંત વર્ષા, મહાપ્રસ્થાન, અભિજ્ઞા જેવી કવિતાઓ આપણને જોવા મળે છે. જેમાં ભોમ્યા વિના, ધારાવસ્ત્રો જે 1981માં પ્રગટ થયેલી છે, સપ્તપદી જે પણ 1981માં પ્રગટ થયેલી છે. સમગ્ર કવિતાઓ તેમણે સાથે સાથે નાટકો પણ આપેલા છે. તેમના નાટકોમાં સાપના ભારા અને હવેલી શહીદ. તેમણે ટૂંકી વાર્તાઓ પણ આપેલી છે, જેમાં આપણે જોઈએ તો શ્રાવણી મેળો, વિસામો જેમણે 1959માં આપેલી છે, ત્રણ અર્ધું ને બે અને બીજી વાતો તથા અનંતરાયની વાર્તાઓ તેમાં જોવા મળે છે. ઉમાશંકર જોશીની શ્રેષ્ઠ વાર્તાઓ જે 1985માં પ્રગટ થયેલી છે. તેમણે નવલકથાઓ પણ આપી છે. તેમની નવલકથાઓમાં પારકા જન્યા, તેમણે નિબંધ આપેલા છે, ગોષ્ઠી, ઉઘાડી બારી, શિવ સંકલ્પ. આમ ઉમાશંકર જોશીએ માત્ર ગાંધી યુગના જ નહીં, અગ્રણી કવિ તરીકે તેમણે પોતાનું ગુજરાતી ભાષામાં નામ સર્વોચ્ચ કર્યું છે. પણ ઉમાશંકર માત્ર મૂર્ધન્ય સાહિત્યકાર જ નથી, એક જીવંત સંસ્થા પણ છે. કવિ, વિદ્વાન, વિવેચક, વિચારક, વિધિગુરુ, તંત્રી, કાર્યપુરુષ અને એક સજ્જન તરીકે જેમણે ખ્યાતનામ પામ્યા છે તેવા ગુજરાતીના સાહિત્યકાર રહ્યા છે. કવિ શ્રી ઉમાશંકર જોશીને પોતાના શ્રેષ્ઠ સર્જન માટે ઘણા સુવર્ણ ચંદ્રકો અને પારિતોષિકો પણ મળ્યા છે. ઈસવીસન 1939માં ગંગોત્રી કાવ્ય સંગ્રહ માટે રણજીતરામ સુવર્ણ ચંદ્રક અર્પણ થયો છે. ઈસવીસન 1944માં પ્રાચીન નામના નાટ્યકાર માટે તેમને મહિડા પારિતોષિક એનાયત થયો છે. ઈસવીસન 1945માં પ્રાચીના માટે નર્મદ સુવર્ણ ચંદ્રક એનાયત થયો છે. ઈસવીસન 1965થી 1963થી શ્રેષ્ઠ કૃતિઓમાં મહાપ્રસ્થાન માટે ઉમાશંકરને સ્નેહરશ્મિ પારિતોષિકથી એનાયત થયા છે. ઈસવીસન 1967માં કંદ કવિની સાથે તેમને 1935થી 1960 સુધીનો જે શ્રેષ્ઠ સર્જન કૃતિ છે નિશી માટે જ્ઞાનપીઠ પુરસ્કાર એવોર્ડ થયો છે. 1968થી 1967ના શ્રેષ્ઠ કાવ્ય સંગ્રહ તરીકે અભિજ્ઞા માટે તેમને કવિ નાનાલાલ પારિતોષિક એનાયત થયો છે. ઈસવીસન 1973માં કવિ શ્રદ્ધા માટે સાહિત્ય અકાદમી દિલ્હીનો પુરસ્કાર એનાયત થયો છે. ઈસવીસન 1979માં સોવિયત લેન્ડ નહેરુ એવોર્ડથી તેમને નવાજ્યા છે.
ઈસવીસન 1981 વિશ્વ ગુર્જરી ગૌરવ પુરસ્કાર મળ્યો છે. 1985માં મહાકવિ આસાન પારિતોષિક પ્રાપ્ત થયા છે. તેમની પંક્તિઓમાં આ ચૈતરની ચમકે ચાંદની મારા મંદિરીએ, કોઈ આંખોમાં ઉઘડે એ નૂર હો મન મંદિરીએ, કે કે કરું ને નભ રાતલ્લી ને મીટમાં માપું દિગંતરને, ફાગ ખેલો રાગ રેલો આજ આવી ફાગણી, હવા ગાતી ફરે ઘર ઘરે મધુર મદીલી રાગિણી, ભોમિયા વિના મારે ભમવાતા ડુંગરા જંગલની કુંજ કુંજ જોવી હતી, કોકિલ પંચમ બોલ બોલો કે પંચમી આવી આવ વસંતની. તો આવા ઉમાશંકર જોશીને પોતાના જન્મજયંતિ નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન. આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલ સાથે જોડાઈ રહો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.